વાગરા તાલુકાના અંભેલ ગામેથી આગની ઘટના સામે આવી. જી હા દર્શક મિત્રો, મહત્વના સમાચાર મળી રહ્યા છે વાગરા તાલુકાના અંભેલ ગામેથી. અંભેલ ગામની બાજુમાં આવેલ ONGC પ્લાન્ટમાં જીજીએસ એટ પ્લાન્ટ આવેલો છે, જેમાં રાત્રિ દરમિયાન ભયાનક આગ લાગી હતી. આ આગ એટલી ભયાનક હતી કે જેને દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, આ અંગેની સ્થાનિક ફાયર ફાઇટરોને જાણ થતાં તેઓ પણ તાત્કાલિક ઘટ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂ મેળવવા માટેના તમતોડ મહેનત કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ આગ લાગવાને કારણે બાજુમાં આવેલ અંભેલ ગામના રહીશોમાં પણ ભારે ગભરાટ જોવા મળી હતી, કારણ કે આગ એટલી ભયાનક હતી જેને કારણે ગામના રહીશો પણ ગભરાયા હતા. દર્શક મિત્રો, ફાયર ફાઇટરો દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આગને કંટ્રોલમાં લેવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, તેથી ગામજનોએ ભારે રાહનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગ લાગવાના શું કારણ હતું તે પણ હજી અકબંધ છે.